નમસ્કાર મિત્રો, ગોવિંદ ઇલેક્ટ્રોનિક્સ jamkhambhaliya. હવે ગોવિંદ ઇલેક્ટ્રોનિક્સનું નવું એડ્રેસ લોન્ચ થઈ ગયું છે. નવું એડ્રેસ બકાલા માર્કેટ યાર્ડ, યાની કે રેલવે સ્ટેશન રોડથી આવો એટલે જામનગરવાળો આઈટીઆઈ ઓફિસ રોડ આવે, આઈટીઆઈ ઓફિસથી બકાલા માર્કેટ યાર્ડ આવે, ત્યાં સૌરભ પાન ઓબ્લિક રાધે કૃષ્ણ હોટલ હોય, એ રાધે કૃષ્ણ હોટલવાળી ગલીમાં, બરાબર. અને ગૂગલ લોકેશન, ગૂગલ મેપ અને તેમજ અમારી આ ટ્રસ્ટ સત્વરા સેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દૈનિક પેપરમાં આવી ગયું હોય. અમે સમાજ સેવા ભાવી છીએ, સમાજ સેવક તરીકે. તેમજ અમારી ઇલેક્ટ્રોનિક્સ દુકાન ગોવિંદ ઇલેક્ટ્રોનિક્સના નામની હોય. તેમજ અમે આ સત્વરા સેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ બે હજાર બારથી કરી અને બે હજાર પચીસ દરમિયાન અમે આ કરતા હોય. એ સાથે અમારું રોજિંદી રોટી માટે Govind electronics T V, L E D, L C D તેમજ dish T V fitting, sale and service. અને ગૂગલ મેપ ઉપર તમે Govind electronics sale and service કરશો એટલે ડાયરેક્ટલી તમને નકશો જોવા મળશે. એકવાર અમારી અવશ્ય મુલાકાત લેશો. ટીવી, એલઈડી, એલસીડી તેમજ remote accessory sale and service, બરાબર. એકવાર અવશ્ય મુલાકાત લેશો. jamkhambhaliya, મોબાઈલ નંબર અઠ્ઠાણું બે ઓગણસાઠ પાંસઠ ચાર એકત્રીસ. હજી એકવાર બોલી દઉં.